હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આજનું બેસતું વરસ એટલે કે હેપી new year ભાઈ તમને અમારા બધાની તરફથી. તો આજના દિવસની શરૂઆત ભાઈ મહાદેવજીના દર્શન કરીને અમે કરવાના છીએ. અને અત્યારે જો બધા રેડી થઈ ગયા છીએ, હવે ચલો જઈએ મંદિર. હનુમાન દાદા આવી ગયા છે દર્શન આપવા માટે. એ ધેલુ ધેલુ, હા ધેલુ, જય જય કર દો, જય માતાજી કરો તો, જય માતાજી એ આગળ કરે, જય માતાજી. ફેમિલી, આપણે ગામડે જવા માટે નીકળી ગયા છીએ અત્યારે જો ફૂલ ફેમિલી સાથે. અને અમને ખોટ વર્તાય છે. શેની ખોટ વર્તાય મમ્મી?
બે મારા છોકરાને.
હમણાં મમ્મી નાકમાં જળજડી આવી જશે, કારણ કે ફેમિલી છે ને લક્ષુભાઈ અને શિવબા બંને જતા રહ્યા છે મામાના ઘરે. કાલે આયા હતા ને એમના નાના, એટલે એટલે આજના બ્લોગમાં તમને ભાઈ છે ને જોવા નહીં મળે. જો મમ્મી નાકમાં જળજડી આવી ગયા. તો ફેમિલી, હવે આપણે છે ને ઘરે જતા પહેલા અહીંયા માતાજી આવી ગયા છીએ દર્શન કરવા માટે અમારા ફૂલબેમાં, લાલબેમાં. અને આજના નવા વર્ષના દિવસે તો ભાઈ સૌથી પહેલા આપણે દર્શન લઈએ, માતાજીના આશીર્વાદ મેળવીએ. તો ચલો હું પણ તમને દર્શન કરાવું. હવે
જય ભગવાન, જય માતાજી. મારી મારા દીકરાના મોને એ સારા સમૃદ્ધ બનાવજે માં.
ફેમિલી,
હાલો.
બહુ પ્રગતિ કરો એટલે આગળ વધજો.
હવે આપણા બ્લોગર મહેશ્વરી બા એ આવશે.
યસ, હાલો હાલો, ચલો.
મેં તારા
ફેમિલી બાકી છે. અને એમાં આજે સંજોગો વસાત બન્યું છે એવું કે હું સૌથી નાનામાં નાની છું અત્યારે ઘરમાં.
જો
બે ટેણિયા હતા ને એ જતા રહ્યા મામાના ઘરે, એટલે અત્યારે મારો વારો આવ્યો આટલા ટાઈમે.
જતા રહ્યા મામાના ઘરે.
બરાબર. હાલો, સૌથી પહેલા તો જય માતાજી.
જય જય માતાજી. લો, નાના હતા
પાંચસો પપ્પા તો કોઈ દી આવતા જ નથી ગામમાં. ફેમિલી એ મંદિરે જતા રે ભાઈલા એ ને, એટલે આજના દિવસે એટલે પપ્પા બાકી આપણે ભાઈ. અને હવે તમે આવો, ચલો ચલો. તો જો હવે ફેમિલી અહીંયાથી ડબલ કમાણી થશે આપણી ભાઈ, બે મોટા છે એટલે કેવી મજા આવી જાય મને તો. જય માતાજી.
એ હજાર આલ્યા એ, અને અહીંયા કમાય છે બોલો, પચાસ હજાર ઉપરના કમાણી છે મહિને, તોય આમ જો પાંચસો જ તે. આવ આવ ના હોય લ્યા.
અને એક ના એક નણંદ, એક ના એક નણંદ. અમારે પાંચ નણંદ હોત તો કેમ પાંચસો રૂપિયા.
એકની એક છે, સાચી વાત, એકની
હા
અમે કંઈક વસ્તુ લઈ આવશું.
એક છે. ના ના, પણ કાલે આપણે ભાઈ બીજ બાકી છે, આપણે આજનું નહીં કહેવાનું, આજે તો પ્રેમથી જે હોય એ.
હા
આપણે ભાઈ બીજમાં ભાઈ બીજમાં હકથી ફેમિલી. ઓહો, લો, મારાથી પણ નાનો અમારો નાનો લાડકો ભાઈ. હજુ બે ભાઈ બાકી રહ્યા છે.
હા.
લક્ષ્મણ જેવું આજે છે નહીં એટલે મારો ચાન્સ જ નહીં લાગ્યો આજે. મારે ના હોય એ કાલે આવજો ભાઈ બીજ માટે, કાલે
પૈસા લેવા છો નહીં તો
એટલે કે કાલે આવજો.
કાલે. તો દેખો ફેમિલી, અમારા સાસુમાં વહુબાનું છે ને પાટલી સરખી કરે સાડીની. અને પાછા અત્યારે ખોટે ખોટા સાસુમાને અત્યારના જમાનામાં બધા શું કરે ભાભી?
અમારા વહુ ને હા ભાઈ સાંભળો, અરે મારી વાત સાંભળો, અમારે અમારા વહુ સાડી પહેરવાની બજારની બહુ આવતી નથી ને એટલે ઓછી ફાવે એને.
હા ના,
કડક સાડી. હા તો સાચી વાત છે.
કડક હાડી છે ને
ગામડે રહેવાનું આવતું બહુ સાડી પહેરી, અહીંયા ગામડા રહેતી બહુ તો ફટાફટ બધે વાર જવાનું, સાડી પહેરવાની ફાવે ઝડપી. અને કડક સાડી એટલે જો આવે નહીં જલ્દી બોલ.
એટલે સરખું કરવું પડે એવું છે ફેમિલી.
હા, એટલે સાડી પહેરવાની આવતી જ નથી બહુ, એટલે
અને અત્યારના જમાનામાં સાસુમાને બધાએ ખોટે ખોટા બદનામ કરી દીધા છે નહીં
બદનામ કર્યા છે આપણે, બદનામ કર્યા
ને આવા ભાઈલામ તો બહુ સારું, જે ભાઈલામ લગ્ન કરીને જેવો આવે એને શાંતિ હોય, એ બધી બહુ બહુ મજા હોય.
બધા જોરદાર. બાકી આમ મસ્ત મજાના સાસુમાં મળી જાય એમને, એવું છે.
હા, ભાઈલામાં સારું જ છે.
આપણે આવી ગયા છે આપણે મોટા બાપુજીના ઘરે અને અહીંયા આવતા જ છે ને અમારા બતાવું ભાઈ નાના એવા સરસ મજાના મહેમાનને. તો ભાઈ એ ચૂચુ બેચી ગયું મારું જોકલું. આમ જો ફેમિલી અમાર ચૂચુ, એ ચૂચુ બીટુ પપ્પુ મને જોઈને તરત પેલા કૂદ્યું અને ભાઈ બેસી ગયું. જો અમારા નામની ફરિયાદો આવી છે. સીમાબા શું કહો છો?
મજા તમારા વિના કઈ દિવાળીની મજા ના આવી.
<laughs> એવું થયું તો તમારે આવતું રહેવાય ને ધોળકા.
મેં તો દર્શનાબાન
અરે હું રોજ કહેતી હતી.
જો મમ્મી ને હવે જોતું જડી ગયું. ફેમિલી આવું છે ભાઈ અમારા ગામડામાં છે ને મજા જ આવી જાય, અને એમાંય તે બધા ભેગા હોય તો વધારે મજા આવે. એટલા માટે કહે છે કે ભાઈ તમારા વગર મજા ના આવી દિવાળીમાં. તો હવે આપણે દર્શન કરી આવ્યા છીએ, ઓલા ઘરે બાપુજીના ઘરે પણ જઈ આવ્યા છીએ, અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ મંદિરે અન્નકૂટના અત્યારે દર્શન કરવા માટે. અને સમૂહ આરતી હોય આજે અમારા ગામમાં, બધા જ સાથે મળે અને આમ જુઓ તો આરતી કરે. પણ હવે બહાર રહેતા હોય ને એ બધા પણ ગામડે આવે આજના દિવસે, એટલા માટે ચલો આપણે સાથે જઈએ બધા અને અન્નકૂટના દર્શન કરીએ.
તડકો લાગે છે ને જમવામાં બહુ લાગે છે,
અત્યારે છોકરા બધા છોકરા શરમ આવે.
મને બી ખાસ લાગે છે. ચલો ત્યારે હવે જમી લઈએ. ફેમિલી, અમે લોકો હવે અત્યારે જઈ રહ્યા છીએ મોગલમાં એ, કારણ કે અહીંયા આવીએ અને આ વર્ષની શરૂઆત આપણે આશીર્વાદથી કરવાની છે. મેં સવારે બ્લોગમાં કીધું હતું, તો કીધું ચલો હવે પડી ગઈ છે સાંજ એટલે માતાજીના દર્શન પણ કરી લઈએ. હાલો ત્યારે તમને કરાવું મોગલમાના દર્શન. ફેમિલી, કેટલું ટ્રાફિક છે આજે, મંદિરની પહેલાથી જ લાઈનો થઈ ગઈ છે ગાડીઓની. આપણે આવી ગયા છીએ પાછા હતા અહીંયાના અહીંયા.
ત્યાં
કેવો રહ્યો આજનો દિવસ?
મસ્ત રે, મજા આવી ગઈ.
બેસતું વરસ મજા આવી ગઈ ને? ગામડે જઈએ એટલે મજા આવે જ તે, બરોબર ને?
હમ મજા આવી ગઈ.
હમ
હવે પાછું બધું થેલા લાવી ગોઠવ.
આમ જો, આજ તો ઓછા છે, હજુ તો ગાડીમાંથી ઉતરે છે.
એક દિવસ માટેના આટલા છે.
આજે તોય ડીકી ભરાણી હતી, સવારથી સાંજ સુધી ગયા તોય એવું છે ભાઈ.
હમ હમ.
અને મમ્મી તો હજુ આયા નથી, પણ ફૂલમ ફૂલ થાકી ગયા લાગે છે મમ્મી કા આજે. તો ફેમિલી, હવે જો બસ આજનો દિવસ આપણો પસાર થયો છે આવી રીતે. તો બી એમાં એવું હતું કે ભાઈ બહુ અમે છે ને બ્લોગમાં લઈ શક્યા નથી, કારણ કે ગામડે હોઈએ એટલે પછી ના બ્લોગ શૂટ થાય આપણો. પણ કંઈ નહીં, જેટલું બની શકે એટલું અમે શૂટ કરીને તમને બતાવ્યું છે. તો આજનો દિવસ આપણો કંઈક આવી રીતે પસાર થયો છે. આશા રાખીએ છીએ કે તમારો આજનો આ બેસતા વર્ષનો દિવસ છે એ પણ ખૂબ સારો એવો પસાર થયો હશે. તો હવે ફેમિલી, મળીશું હવે આપણે નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી. પણ હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પણ જરૂરથી ઓન કરજો. મળીએ હવે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.